48 કલાકમાં જ દબોચાયા ત્રણ નરાધમો, જેમણે સગીરા પર આચર્યું હતું દુષ્કર્મ. ઘટના છે વડોદરા શહેરની. 4 ઓક્ટોબરની રાત્રે સગીરા તેના મિત્રને મળવા ભાયલી ગઈ હતી. આ સમયે ત્રણ નરાધમો ત્યાં ધસી આવ્યા અને મિત્રને પકડી રાખી સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. ત્રણેય આરોપીઓ છે મૂળ ઉત્તર પ્રદેશના. તેમના નામ છે મુન્ના અબ્બાસ, આફતાબ અને શાહરૂખ. મુન્ના અબ્બાસ અને આફતાબ સાળો બનાવી છે. ત્રણેયને પત્ની અને બાળકો છે. સગીરા પર દુષ્કર્મ આચરી તેનો મોબાઈલ પણ ત્રણેય નરાધમો લઈ ગયા હતા. આથી ત્રણેયને પકડવામાં પોલીસને સરળતા રહી. પોલીસે 1000થી વધુ સીસીટીવીના ફૂટેજ ચેક કર્યા તો સ્થળ પરથી એક નરાધમના ચશ્મા પણ મળી આવ્યા હતા. ત્રણેય શૈતાનો 10 વર્ષ પહેલા કામની શોધમાં ઉત્તર પ્રદેશથી વડોદરા આવ્યા હતા અને તાંદલજા વિસ્તારમાં રહી છૂટક મજૂરી કામ કરતા હતા. આ કેસની તપાસ માટે એસઆઈટીની રચના કરાઈ છે.
લગભગ 48 કિલોમીટરથી વધારે એમના મુવમેન્ટને આપણે આખું ટ્રેક કરી છે. હજારો સીસીટીવી કેમેરા જે પબ્લિક સિસ્ટમમાં છે, એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સાથે સાથે જે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને પ્રાઇવેટ કેમેરાઓ પણ લાગી છે, દરેકને આપણે સ્કેન કરી છે. એમના ફૂટેજીસ મેળવીને પોલીસ વિશ્લેષણ કરીને આરોપીઓ સુધી પહોંચવામાં આપણે સફળતા મળી છે.
આણંદ જિલ્લો, જ્યાં સગીરા પર દુષ્કર્મનો પ્રયાસ કરતા મચી ગયો હડકંપ. સગીરાની બહેનપણી તેને રાત્રે ગામની શાળામાં લઈ ગઈ હતી. આ સમયે બહેનપણીનો ભાઈ અને તેનો અન્ય એક મિત્ર ત્યાં આવ્યા. મિત્રએ સગીરાને બોટલમાંથી પાણી પીવડાવ્યું. જો કે પાણીમાં નશીલો પદાર્થ ભેળવ્યો હોવાથી સગીરાને ઘેન ચડ્યું. બાદમાં આરોપીએ સગીરા પર દુષ્કર્મનો પ્રયાસ કરતા સગીરાએ બૂમાબૂમ કરી. આ સમયે શાળાની આસપાસ રહેતા લોકો દોડી આવ્યા. લોકોને આવતા જોઈ આરોપીઓ ભાગી ગયા. પોલીસ ફરિયાદ થતા બે આરોપીની અટકાયત કરાઈ છે. ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓને લઈને ગરમાઈ છે રાજનીતિ. આજે અમદાવાદ કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા નગરદેવી ભદ્રકાળીના દર્શનાર્થે. અહીં મા ભદ્રકાળીને મહિલાઓની સુરક્ષાને લઈને પ્રાર્થના કરી. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલે કાયદો વ્યવસ્થા મુદ્દે ભાજપ સરકાર પર પ્રહાર કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી.
ગૃહમંત્રી શ્રી કહે છે કે આખી રાત તમે ગરબા રમો. અમે તો આખી રાત લોકો ગરબા રમવા તૈયાર છીએ, પણ એની સુરક્ષા અને સલામતીનો પ્રશ્ન છે ત્યારે તમે શું કરી રહ્યા? તમે માત્ર નિવેદન કરો છો, દરેક નિવેદન કરો છો, કોઈ પણ ગુનેગારને છોડવામાં નથી આવશે, પણ એનાથી ગુનાઓ ઘટે છે? કોઈ ગુનાઓ ઘટ્યા નથી. ગુનેગારો ઉપર જે ભય હોવો જોઈએ, પૂરતા સંસાધનો હોવા જોઈએ, એ તમામ બાબતમાં ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે. ગૃહમંત્રી શ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને તંત્ર બિલકુલ નિષ્ફળ ગયું છે.